નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે પીપલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભથવાડા ટોલનાકા પાસે વાહન તેમજ પ્રોહિબિશન મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા પાંત્રીસ લાખ ઇઠોતેર હજાર ચારસો અઠ્યાસીનો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી પીપલોદ પોલીસ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી આર વી અંસારી સાહેબ પંચમહાલ ગોધરા રેન્જ ગોધરા નાઓની સૂચના મુજબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ તથા દાહોદ જિલ્લા દાહોદ નાઓએ અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવી સદંતર નેસ્ત નાબૂદ કરવા તેમજ લિસ્ટેડ પ્રોહિબિશન બુટલેગરો ઉપર પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ સાથે અગાઉ સંડોવાયેલ ઇસમો અને ગેરકાયદેસર દારૂની હેરાફેરી પરિવહન કરતા ઈસમોના આશ્રય સ્થાનો ઉપર પરિણામલક્ષી કામગીરી કરવા સારું સૂચના આપેલ હોય તેમજ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વિશાખા જૈન સાહેબ લીમખેડા વિભાગ લીમખેડા નાઓએ નાતાલ તહેવાર અને થર્ટી ફર્સ્ટ અન્વયે રાખેલ પ્રોહિબિશન ડ્રાઈવ અનુસંધાને અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચનાને માર્ગદર્શન કરી પ્રોહિબિશન જુગાર ડ્રાઈવનું આયોજન કરાયું તેમજ circle police inspector Devgadh Bariya circle Devgadh Bariya નાઓએ પણ પ્રોહિબિશન જુગાર ડ્રાઈવ દરમિયાન અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના કરેલ, જે અનુસંધાને પીપલોદ પોલીસ સ્ટેશનના police sub inspector Shri D I Solanki તથા એસઆઈ અનિલકુમાર બળવંતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ અરુણસિંહ તથા police constable Alkeshbhai Ramanbhai, police constable Vasantbhai Manabhai નાઓ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ તથા પ્રોહિબિશન જુગાર અંગેની વોચ તપાસમાં હતા. પીપલોદ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ રાજેશભાઈ ભગવાનભાઈ નાઓ ભથવાડા ટોલનાકા ખાતે વાહન ચેકિંગની કામગીરીમાં હોય તે દરમિયાન પ્રોહિબિશન અંગેની બાતમી મળેલ કે એક ટાટા ટ્રક એચઆર સત્તાવન એ સાડત્રીસ અઠ્યાવીસમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરી સંતાડી લઈને ટોલનાકા થઈને પસાર થનાર છે. જે બાતમીના આધારે સંયુક્ત ટીમ સાથે મળી ટ્રકની વોચ દરમિયાન ટાટા ટ્રક નંબર એચઆર સત્તાવન એ સાડત્રીસ અઠ્યાવીસની આવતા ગાડીની અંદર તપાસ કરતા પાછળના ભાગે આવેલ ડાલામાં બગડેલ સંતરાના કેરેટની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની ખાખી પુઠ્ઠાની પેટીઓ ભરી સંતાડી લઈ જતા ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો ભરેલ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી પીપલોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. દાહોદ જિલ્લા bureau chief Shahrukh Mansuri, Patvi Gujarati News.